ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, તમારું જે રેશન કાર્ડ છે એની અંદર તમારા તમામ સભ્યોના નામ હશે, તો તમામ સભ્યોના નામની અંદર તમારો જે મોબાઈલ નંબર છે એ લિંક છે કે નહીં એ સંપૂર્ણ વિગતોની માહિતી આપણે ઓનલાઈનના માધ્યમથી જાણીશું કે જે તમારા તમામ સભ્યો છે એની અંદર તમારા મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ પણ વિગતો જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરની અંદર આવી જવાનું છે. પ્લે સ્ટોરની અંદર એક એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે, જે એપ્લિકેશનના માધ્યમથી તમે આ સંપૂર્ણ વિગત જાણી શકશો. તો સર્ચ બારની અંદર તમારે ટાઈપ કરવાનું છે મેરા રેશન નામની જે એપ્લિકેશન છે. તો આ પ્રકારે તમને લોગો અને જોવામાં સરકાર દ્વારા જે નવા નિયમ અનુસાર મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો એ બનાવવામાં આવી છે. તો આપણે એ એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. તો મિત્રો, જે એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા પછી તો એ એપ્લિકેશન છે એ તમારે ઓપન કરવાની રહેશે. તો એલાઉ જે નોટિફિકેશન છે એ તમારે ક્લિક કરવાનું છે. એલાઉ નોટિફિકેશન ક્લિક કર્યા પછી તમારે જે લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી તમારે ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર એક મહત્ત્વની વિગત અહીંયા જોવા મળશે. તો આની અંદર બેનિફિશરી સ્ટેટસની અંદર તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. તો તમારો જે આધાર કાર્ડ છે એ તમારું રેશન કાર્ડ સાથે લિંક રહેશે, તો એના માધ્યમથી તે તમારા સભ્યોના તમામ નામ એની અંદર આવી જશે ઓટોમેટિકલી. તો તો મિત્રો, આની અંદર તમારો જે આધાર કાર્ડ નંબર છે એ એન્ટર કરવાનો છે, પછી કેપ્ચર કોડ દાખલ કરવાનો છે, પછી લોગિન કરવાનું રહેશે. તો આ સંપૂર્ણ વિગત આપણે વિગતવાર માહિતી નાખી દઈશું. તો મિત્રો, આપણે જે આધાર કાર્ડ નંબર નાખી દીધો છે, તો આની અંદર તમને જે ડોટ ડોટ જોવા મળશે, જે સુરક્ષા અંતર્ગત આ જે તમારો જે આધાર કાર્ડ છે એ રહેશે. પછી તમારે મિત્રો કેપ્ચર કોડ છે જે દાખલ કરવાનો છે, આલ્ફાબેટ એ અંતર્ગત છે એ રીતે તમારે દાખલ કરવાનો છે. પછી લોગિન વિથ ઓટીપી ક્લિક કરવાનું રહેશે. પછી ઓટીપી સેન્ડ થઈ ગયો છે, તો એ અંતર્ગત તમે જોઈ શકો છો તમારો જે ઓટીપી છે એ કોપી કરી અને મિત્રો આની અંદર દાખલ કરી દેવાનો રહેશે. તો મિત્રો, આપણે જે ઓટીપી છે દાખલ કરી દીધો છે અને વેરીફાઈ પણ ક્લિક કર્યું છે અને ઓકે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર તમારે એમએનપી બનાવવાનું રહેશે, એટલે કે જે તમે એમએનપી નાખશો એના માધ્યમથી તમારું જે આ એપ્લિકેશન છે એ ખુલશે. તો મિત્રો, જો તમે અગાઉ જો એમએનપી કર્યો હોય તો તમે નાખવાની જરૂર નથી. અને મિત્રો, જો પહેલી વાર તમે આ એપ્લિકેશન યુઝ કરતા હો તો તમારે એમપીઆઈએન જે છે એ ચાર આંકડાનો એ દાખલ કરશો, એટલે કે સુરક્ષા તમારા એપ્લિકેશનની રહેશે. તો મિત્રો, આપણે કરેલો છે તો એ અંતર્ગત સ્કીપ કરીશું. આપણે મિત્રો જે લોકેશન છે એ અલાઉ કરવાનું છે. ઓલે લોકેશન અલાઉ કરવાની સાથે જ તો એની અંદર તમારા સભ્યના નામ છે એ જોવા મળશે. તો આની અંદર જોવા મળશે કે જે મેમ્બર રહેશે અગિયાર. તો એની અંદર છે એની અંદર પેન્ડિંગ મોબાઈલ નંબર અપડેટ, એટલે કે આઠ વ્યક્તિઓના હજુ સુધી મોબાઈલ નંબર અપડેટ થયા નથી. તો મિત્રો, એ તમે અપડેટ પણ કરી શકો છો, એટલે કે જે તમારો મોબાઈલ નંબર છે એ અપડેટ કરી શકો છો. તો મિત્રો, આની અંદર તમને જોવા મળશે, એના ઉપર ક્લિક કરતાની સાથે તમને અહીંયા જોવા મળશે. તો આની અંદર જે મોબાઈલ નંબર અપડેટ થયો નથી તો એની અંદર તમે આ પણ ચેક કરશો, અને જેમના મોબાઈલ નંબર અપડેટ થયા છે તો આવા જે કલર છે એ બ્લેન્ક થઈ જશે, એટલે કે જે ત્રણ સભ્યોના મોબાઈલ નંબર અપડેટ થયા છે એ અંતર્ગત તમને વિગતો જોવા મળશે. તો મિત્રો, આની અંદર તો મિત્રો જો તમે ડાયરેક્ટ ઓનલાઈન અપડેટ કરવા માંગતા હોય તો આની અંદર વ્યૂ લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. વ્યૂ ઉપર ક્લિક કરશો તો અહીંયા તમારું નામ જોવા મળશે અને જે તમારો સાચો મોબાઈલ નંબર છે એ તમારે નાખી અને સબમિટ કરશો તો તમારો જે મોબાઈલ છે એ એડ થઈ જશે. તો મિત્રો, આની અંદર ખાસ ધ્યાન રાખો કે જે તમારો આધાર કાર્ડ છે એ અંતર્ગત જે તમારો મોબાઈલ નંબર લિંક છે એ જ નાખવાનો રહેશે, બીજો તમે મોબાઈલ નંબર નાખી શકશો નહીં. જે પણ મિત્રો નવેસરથી મોબાઈલ નંબર અપડેટ કરવા માંગતા હોય એ તમે ઘરે બેઠા આ એપ્લિકેશનના માધ્યમથી કરી શકો છો. તો આ હતી ઓનલાઈનના માધ્યમથી તમામ વિગતો જે રેશનકાર્ડ ધારકો માટે અગત્યની રહેશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.